શું ફ્રેન્ડ્સ, મોજા જૂના થઈ જાય ને તમે તેને ફેંકી દો છો? તો હવે મોજા ફેંકતા પહેલાં આ વિડીયો જરૂરથી જોઈ લેજો, તમારા ખૂબ ઝાઝા પૈસાની બચત થશે. ઘણી વખત ફ્રેન્ડ્સ, આપણે મોજાનો એટલો યુઝ કરી લીધો હોય કે આપણને તે પસંદ ન આવતા હોય અથવા જૂના થઈ ગયા હોય ને આપણે તેને ફેંકી દેવાના હોઈએ છીએ ફ્રેન્ડ્સ. પણ ફેંકતા પહેલાં આપણે તેમાંથી ખૂબ સુંદરની એક નવીન વસ્તુ તૈયાર કરી શકીએ છીએ, જે આપણા રોજિંદા જીવનમાં આપણને ખૂબ ઉપયોગી થશે ફ્રેન્ડ્સ. તો તેના માટે અહીંયા આપણે આ રીતના મોજા લીધા છે. આનો કલર પિંક છે એટલે હવે પસંદ નથી ને હવે કોઈ પહેરતું નથી ને એમને પડેલા છે ફ્રેન્ડ્સ. તો આ મોજાનો જે આપણે જોરદારનો એક રીયુઝ જોવાના છીએ ફ્રેન્ડ્સ. તો આ રીતે જે અંગૂઠાનો ભાગ આવે છે તે આપણે કટ કરી લેવાનો છે, તમે જોઈ શકો છો. બસ આ રીતે આંગળીઓવાળો ભાગ છે તે આપણે કટ કરી લીધો. હવે વચ્ચેથી આ રીતનો પાર્ટ આપણે કટ કરી લેવાનો છે, વધુ નહીં, થોડો એવો જ 4 ઇંચ જેટલો આપણે પાર્ટ કટ કરી લીધો. તમે અહીંયા ફ્રેન્ડ્સ જોઈ શકો છો. અત્યારે પહેલાં આપણે આટલા મોજાનો રીયુઝ જોશું, પછી આપણે આગળના જે બાકી છે મોજા તેનો રીયુઝ જોશું. તો અહીંયા મેં બ્લેક કલરનો દોરો લીધો છે ફ્રેન્ડ્સ, તમે પિંક પણ સેમ મેચિંગનો લઈ શકો છો. હવે જે આ પાર્ટ ખુલ્લો છે ને તે આપણે આ રીતના સિલાઈ લગાવી દેવાની છે. સાવ સરળ સિમ્પલ જ છે, કાંઈ જ મોટી તામઝામ છે જ નહીં ફ્રેન્ડ્સ. 10થી 15 મિનિટમાં જ તમે આ વસ્તુ બનાવીને તૈયાર કરી લેશો. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો આ રીતે સિલાઈ લગાવાઈ જાય ને પછી આપણે સરસ બધા દોરાને ભેગું કરીને આ રીતે ગાંઠ લગાવી દેવાની છે, જેથી સરસ એવો એક શેપ તૈયાર થઈ ગયા. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે શેપ બનાવી દેવાનો છે. ગાંઠ લગાવી દઈને પછી આપણે તેને પલટાવી દેવાનું છે અને સિલાઈ આપણે ઊંધી સાઈડ જ પહેલાં આ રીતે કરવાની છે. તમે અહીંયા ફ્રેન્ડ્સ જોઈ રહ્યા છો, બસ આ રીતના જ આપણે સિલાઈ લગાવી દેવાની છે. પછી હવે તેની અંદર આપણે રૂ ભરી દેવાનું છે. આ રીતે રૂ ભરી દઈને પછી ઉપરની સાઈડ આપણે ફરીથી સિલાઈ લગાવી દેવાની છે. સિલાઈ લગાવાઈ જાય ને પછી આ રીતે આપણે એક ડિઝાઇન ક્રિએટ કરવાની છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બસ સરસ સુંદર એવી ડિઝાઇન બનાવવાની છે. એટલે પહેલાં આપણે સિલાઈ કરી દઈશું. તો અત્યારે મેં આ વસ્તુ નાની બનાવેલી છે, જો તમને મોટી પસંદ હોય તો તમે મોટો પાર્ટ કટ કરીને પણ આ રીતે સેમ ડિઝાઇન તૈયાર કરી શકો છો. ખૂબ જ સુંદર એવું લાગે છે. તો ઘણી વખત ફ્રેન્ડ્સ આપણે મોજા ફેંકી દેતા હોઈએ છીએ, આપણને એમ થાય કે આ મોજાનો આપણે શું રીયુઝ કરવો, બીજો કાંઈ તો આપણે રીયુઝ ન કરી શકીએ એટલા માટે. તો આજે આપણે મોજામાંથી ખૂબ સુંદરની એક એવી પ્રોડક્ટ તૈયાર કરશું ને ફ્રેન્ડ્સ, તમને ખૂબ જ પસંદ આવશે. તમારા ઘરમાં નાની બાળકી છે ને તેના માટે તો આ બેસ્ટ પ્રોડક્ટ બનવાનું છે. સિલાઈ થઈ જાય ને પછી આપણે અહીંયા ડિઝાઇન બનાવવાની છે. તો અહીંયા ડિઝાઇન દેખાય ને એટલા માટે આપણે બ્લેક દોરો રાખેલો છે, પણ જો તમારે બ્લેક કલર ન રાખવો હોય તો તમે પિંક દોરો લઈને પણ આ પ્રોડક્ટ તૈયાર કરી શકો છો. વિડીયોમાં જણાવેલો સ્ટેપ ફોલો કરશો ને એટલે પરફેક્ટ આવું જ વસ્તુ બનીને તૈયાર થશે. તો અહીં આપણે આખી ડિઝાઇન કમ્પ્લીટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો થોડો પણ યુઝફુલ લાગતો હોય તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તમે અહીંયા જોઈ શકો છો આ રીતની આપણી ડિઝાઇન તૈયાર થઈ રહી છે, એટલે ખૂબ જ સુંદરનું એવું એક ફૂલ જેવો શેપ આવી રહ્યો છે.
આવી બધી નાની નાની વસ્તુ આપણે માર્કેટમાંથી ખરીદતા હોઈએ છીએ ફ્રેન્ડ્સ, પણ આપણે જાતે થોડું એવું આપણે આઈડિયા લગાવીએ ને એટલે સુંદર એવી વસ્તુ આપણે ઘરમાં પડેલી નકામી વસ્તુમાંથી જ બનાવી શકીએ છીએ. તો હવે માર્કેટમાંથી ખરીદવાની કંઈ જ જરૂર છે જ નહીં. હવે આ રીતે ડિઝાઇન થઈ જાય પછી પાછળની સાઈડ ફ્રેન્ડ્સ આપણે રિંગ છે તેને પણ આ રીતે અહીંયા ચીપકાડી દેશું. ખૂબ જ સુંદરનું એવું આપણું એક હેર એક્સેસરીઝ બનીને તૈયાર છે, જેને બોરિયું પણ કહેતા હોય છે. જો તમારા ઘરમાં નાના બાળકો છે ને ફ્રેન્ડ્સ, તેને તો આ વસ્તુ ખૂબ જ પ્રિય થઈ જવાની છે અને સુંદર પણ એટલી સરસ લાગે છે. તો તમે પણ તમારા ઘરમાં જો નાનું બાળક હોય તેના માટે આ બનાવી શકો છો. સુંદર એવું બનીને તૈયાર થાય છે. તમે અહીંયા જોઈ શકો છો, વેર કરવાથી ખૂબ સુંદર એવું લાગી રહ્યું છે. પિંક કલરનો ફ્લાવર નાખેલો હોય ને માથામાં, એવો સુંદર એવો લુક આવે છે ફ્રેન્ડ્સ. એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે ઉપરની સાઈડ થોડું ખાલી ખાલી લાગી રહ્યું છે ને, તો વચ્ચે તમે ફ્રેન્ડ્સ કોઈ પણ સુંદર એવી વસ્તુ ચીપકાવી શકો છો. સ્ટોન હોય, મોતી હોય, કુંદન હોય, તમને જે કંઈ પસંદ હોય તે તમે અહીંયા ચીપકાવી શકો છો. આપણે મોતી ચીપકાવી દઈશું જેથી દેખાવ પણ ખૂબ જ સરસ આવે. તો આ નકામા મોજાનો રીયુઝ ફ્રેન્ડ્સ તમને કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો. હજુ ફ્રેન્ડ્સ વિડીયો મૂકીને ક્યાંય જવાનો નથી, હજી આપણે આગળ જે પાર્ટ બચેલો છે મોજાનો તેનો પણ રીયુઝ કરેલો છે, તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. તો આ રીતે આપણે મોતી ચીપકાવી દીધું છે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલું સુંદર એવું લાગી રહ્યું છે. આ ફૂલને કાંઈ જ નથી થવાનું, તમે ગમે તે રીતે વાપરશો તો. આને તમે હાથમાં પહેરી શકો છો, માથામાં પણ નાખી શકો છો. ખૂબ જ સુંદર એવું લાગે છે. તમે અહીંયા જોઈ શકો છો, નાના બાળકોને હાથમાં પહેરાવશો તો પણ તેને ખૂબ જ પસંદ આવશે. આ રીતે માથામાં પણ નાખી શકાય છે. હવે મોજાનો જે પાર્ટ બચેલો છે ને ફ્રેન્ડ્સ, તેમાં આપણે શું કરવાનું છે, આ રીતે એડીનો ભાગ હતો ને ત્યાં નાનો એવો આપણે કટ લગાવી દેવાનો છે, બહુ મોટો નહીં, આ રીતે મીડિયમ સાઇઝનો જ આપણે કટ લગાવવાનો છે. એક જ સાઈડથી આપણે કટ લગાવીશું. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, થોડું ધ્યાનથી સાચવીને કરશો. અહીંયા સિલાઈ કરવાની પણ કાંઈ જ જરૂર નથી, સિલાઈ વગર પણ સુંદર એવી વસ્તુ તૈયાર થઈ જવાની છે. બંને મોજામાં આ રીતે આપણે કટ લગાવી દઈશું, જેથી આપણા હાથના મોજા તૈયાર થઈ ગયા. હવે ઉનાળાની સિઝનમાં તમને આ મોજા ખૂબ જ ઉપયોગી થવાના છે ફ્રેન્ડ્સ. ગાડી ચલાવવામાં પણ ઉપયોગી થશે. નાના બાળકો માટે તો બેસ્ટ પ્રોડક્ટ છે ફ્રેન્ડ્સ, જરૂરથી ટ્રાય કરજો. હવે આવા વેસ્ટ મોજા ફેંકતા પહેલાં આ વિડીયો જરૂરથી જોઈ લેજો ફ્રેન્ડ્સ, જેથી તમને ખૂબ ઉપયોગી થાય અને તમારા ખૂબ ઝાઝા પૈસાની બચત પણ થાય.